તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આ સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આપણે પહેલાં દર્શન કરી લઈએ મેલડીમાંના. જય મેલડીમાં. તો મિત્રો, આજે કાલે તો બ્લોગ બનાવ્યો નહોતો, કેમ કે કાલે અમે ગયા હતા ગામડે, અમારે દાદી એક્સપાયર થઈ ગયા હતા, તો ગામડે ગયા હતા.
પાલના ફોલમાં જ
તો મિત્રો જુઓ, આજે વાગી ગયા છે દસ વાગે, બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે.
ઊભા રહ્યા.
તો કે મિત્રો, થોડા બાલ બાલ કપાવાના હતા, બાલ બાલ કપાયા. તો મિત્રો જો, અમારા દાદી છે.
એ તો આઈ જાય બેગમાં જ્યાં
જો આ પાયલબેન પંચાલ જુઓ, આમાં આર્ટિસ્ટ છે.
મહેનત ના કે ગયા.
આ જો પરી. હા પરી, શું કહેવું પરી? મેં શું કહેવું? કંઈ નહીં કહેવું તમારે. આ શું કરી રહ્યા છો
માટલી બનાવ.
જુઓ,
હા હા
મધુબેન પંચાલ જુઓ. તો મિત્રો, સફર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો, તમારા થાય એટલો સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, આપણે હાલ થોડા જઈએ છીએ બહાર, કેમ કે આજે પ્રોગ્રામ છે મારા મિત્રના ઘરે, મારા પરમ મિત્ર છે એમના ઘરે જવાનું છે, તો એમનો કોલ આવ્યો છે. તો જો પાયલબેન પંચાલ જો, મારા પરીબેન જુઓ, બા અમારા કામ બેસી જાય, બરોબર. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય માતાજી અને બાય બાય. જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે ફરીથી.
ફૂલ વાળું મોકલાવી હતી અને એક પેલી બ્લેક બીજું એક લીલા કલરની એ ચાણિયા કરવાળી.
અને વાગ્યા છે પોચ. જો અમારા પાયલબેન પંચાલ જુઓ, કટિંગનો બેસા બાદશાહ, જોરદાર કટિંગ કરો.
કળીઓ પંદર રૂપિયા છે અને પેલું જેવું તો મીટર પચાસ રૂપિયા મીટર.
તમારે કટિંગ બટિંગ કરાવવું હોય તો મોકલાવજો. પાક કાપીને ભૂકા કાઢી નાખે. જુઓ આ આ જો અમારે બંકો જુઓ, અમારે જુઓ ખાલી અમારે જુઓ લડાકુ વિમાન જુઓ.
એટલે ખાદીમાં છે અને કાપડ કોટન કાપડમાં છે. હા
આ બાજુ અમારે કટિંગ કરી મિત્રો.
હે હા, એ બાજુમાં જ છે. હા, બાજુમાં.
જો પાંચ વાગ્યાનો નજારો જુઓ ખાલી.
અરે મસ્ત તો પબ્લિક છે એટલું કોઈ પોચ પોચ હજારનું સો સો હજારનું કપડું વાળે છે.
જુઓ મિત્રો,
તો કેટલા બે મહિનાથી વેચે.
મારા બા.
પ્લેને છે ને પ્રિન્ટ વાળું છે ને બધું છે.
આ જુઓ, હા મોટા પાયે વાત થાય અમારે.
હા, પંદર રૂપિયાની ખળી.
આ બેનનો ફોન આવ્યો છે, મોટા પાયે વાત થઈ ગઈ છે.
ભાઈ ભાઈ આ
તો મિત્રો, સફર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ કરજો. તો આજે
એ
શું કહેવું ભાઈ બેન? હા જુઓ,
તૈયાર કુર્તીઓ મસ્ત મસ્ત. આપણે બે છોડીને લાવી બસો એકસો ને એસી ની નેવું રૂપિયા એ છોડી સો રૂપિયાની ત્રણ.
હા. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય માતાજી. તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું તમને વિડીયો કોલિંગના માધ્યમથી મારા ભાઈને હું તમને મુલાકાત કરાવીશ, તો તમે બતાવો કોણ હશે. તો મિત્રો, મારે રાહુલભાઈ <laughs> વિડીયો કોલિંગમાં આવી ગયા છે, બરાબર.
કેમ છો મિત્રો, મજામાં ને? તો જો લલિતભાઈ વિડીયો કોલ કરીને પણ મારું વિડીયો બનાવે છે. તો મિત્રો, લલિતભાઈની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો અને પૂરી વિડીયો જોજો, બરાબર? મારા સબસ્ક્રાઇબ મિત્ર છે પણ મારો પોતાનો ભાઈ જેવો સંબંધ અમારો છે, તો મિત્રો સપોર્ટ કરજો પાછા.
તો મિત્રો, અમારે બેનો સંબંધ અમારે ભાઈ જેવો છે. અમારે એવું કોઈ પેલું નહીં. અમારે દિવસમાં કેટલી વાત થાય? દિવસે કેટલી વાર રાહુલભાઈ વાત થાય આપણે?
જો સવાર મેં સાડા નવ થાય એટલે લલિતભાઈનો પહેલો ફોન આવી જાય કે રાહુલભાઈ ગુડ મોર્નિંગ, શું કરો છો, એવો બધો ફોન આવે.
હા હમ
પછી બપોર આવે, ખાધું કે ના ખાધું, અને પછી પાછું પછી વખત ફોન આવે કે રાહુલભાઈ કેવો આજનો દિવસ ગયો, બધી મારી ખબર અંતર લલિતભાઈ પૂછતા હોય છે.
હા. તો મિત્રો, આ અમારો બેનો બે ભાઈનો પ્રેમ છે. આજે એટલે બંધ થઈ ગયા રાહુલભાઈ. હા રે, તો લે બુન લે. જો બેન અને અમારા રાહુલભાઈ, જો અમારા ઘરમાં બધા ટોટલી,
હલો,
કેમ છો?
જો
મજામાં?
બસ મજામાં.
રાહુલભાઈના ટોટલી લોકો અમારા ઘરના એટલા ઘરના સભ્ય જેવા થઈ ગયા.
તબિયત હારી ભાઈ?
જુઓ,
એકદમ મસ્ત.
તમારું ઘર મસ્ત થઈ ગયું, મને તો બહુ ગમ્યું હો.
ગમે ને? હા, આ બધા તમારા બધાના આશીર્વાદ છે એટલે થયું.
હા હા, બસ કોઈ ભગવાન માતાજીના આશીર્વાદ. આપણે તો બધા કાળા માથાના માણસો.
રાહુલભાઈ પણ ઘરે આવવાનું છે તમારે, બોલ તમે કીધું તું ને? હે?
જો લલિતભાઈની ચેનલ મોનોટાઈઝ થઈ જશે ને ત્યારે હું આવીશ અને મમ્મી રાત તમારા ઘેર રહેશે અને મારે લલિતભાઈને જવાનું છે ત્યાં પેલા પેલા રમેશભાઈ છે ને ચેનલ મોનોટાઈઝ કરે એમના ઘેર જવાનું છે.
હા હા,
એવું છે,
મેં વિચાર કર્યો કે લલિતભાઈ એટલી મહેનત કરો કે ચેનલ તમારી મોનોટાઈઝ અપ્લાય આવી જાય, ત્યારે હું આવી જઈશ.
બરાબર,
ચોક્કસ ચોક્કસ
ચોક્કસ.
બરોબર.
થઈ જ જાહે.
બોલો, બીજું શાંતિ?
બસ શાંતિ છે. આ નાવાની તૈયારી કરતો હતો, પછી એક સબસ્ક્રાઇબ મિત્ર આયા તો મળવા માટે, તે એમની જોડે બેઠો, પછી પાછું
હે,
એ રાહુલભાઈ બતાવજો કેવી રીતે આયા, બતાવજો કેવી રીતે આયા, બતાવજો.
જો હા, જો હા.
અમારા ગામમાંથી મમ્મી જોડે બહાર ચીરાવા આવ્યા હતા નાના છોકરાને, તે એ પાછું પડ્યું.
હા હા,
રાહુલભાઈ કેવી રીતે મળવા આયા તમને બતાવજો રે.
હા, એ ભાઈ
ના ના, કેવી રીતે મળવા આવ્યા હતા તમને પેલા આ તે મળવા?
વિડીયો જોઈ લેજો.
ના ના, બતાવો.
અચ્છા,
રાહુલભાઈનો ફોટો પાડીને બનાવીને ગોળતા ગોળતા આયા.
એ અરે રે,
બિચારા.
હમણાં વિડીયો હમણાં વિડીયો હમણાં જ અપલોડ કરે છે, જો જો.
હા, સારું, જોઈશું જોઈશું હો.
ચોક્કસ ચોક્કસ જોઈ જ લઈએ હાલ જ.
સારું, બાચે છે.
બાચે છે બા, બા બાચે છે
મમ્મી ખીચડી બનાવે છે જો, અને અત્યારે ગરમી એવી થાય છે ને.
બના બના બનાવા દો, બનાવા દો બિચારા બાના ખીચડી.
હા,
બા બા બચા.
બાપડા તો બહુ ગરમી થાય છે બાને બચારાને, પણ આ તો ગરમી જ એટલી છે.
થવાની નહીં.
હમ ચાલો,
મેં એ કામ કર્યું મેં બધું.
તો મિત્રો, આ છે અમારો અને રાહુલભાઈનો બહુ એકદમ દિલથી બહુ અમારા બેનો ભાઈનો પ્રેમ કેવો એટલો મસ્ત પ્રેમ છે ને અમારા બેનો કે વાત છોડી દો તમે, કે તમે કોઈની કલ્પના નહીં કરી હોય એટલો અમારા બેનો પ્રેમ છે કે અમારા દિવસમાં બે ત્રણ વાર તો વાત થાય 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 થાય, એકસો દસ ટકા.
આ બધું છે ને લાઈક
આ મારા ખાસ ભાઈ છે, ભાઈબંધ નહીં, ભાઈ છે ભાઈ, બરોબર.
પેન
તમારે તો કદાચ ખોળવા જવું પડે, ખોળતા ખોળતા મળતા હશો, હું તો ડાયરેક્ટ ઘરે પહોંચી જાઉં ડાયરેક્ટ.
નહીં તો જીગરે કીધું કે અમુક કોકને કામ આવે તો પછી.
શું કહેવું?
સાચી વાત.
હા, અને હજી ઘણી બધી પ્રગતિ કરવાની ને આપણે દિલથી આશીર્વાદ આલીએ રાહુલભાઈને કે બહુ જ પ્રગતિ કરે રાહુલભાઈ, અને ભગવાન એમને બહુ બધું જ હરેક ખુશીઓ આલી દે.
આ બધું મને જીગર શીખવાડ્યું કે
અને આપણે આ વિડીયોમાં તમને કહી દઈએ કે દિવાળી દિવાળી પતી જાય ને એટલે બાને આપણે દ્વારકા દર્શન કરાવવાના છે. દ્વારકા, હા, મારી ગાડી લઈને ચોક્કસ દ્વારકા જવાનું છે આપણે, બરોબર.
હા, જઈશું જઈશું જઈશું.
તો મિત્રો, મારે જો બેની વાત કરીએ મારા પાસે.
બતાવો મિત્રો, કેમેરા બતાવો. તો મિત્રો છે ને, કેમેરામાં બતાવો મિત્રો.
હે હા હા,
તો તો મિત્રો જો અત્યારે ગરમી એટલી બધી થાય છે ને એટલે શર્ટ બટ કરી નાખ્યું છે.
એવું છે, મેં તો નહીં લઈ.
અને અત્યારે
આ પંખુડી વેલા આપણી પંખુડી.
તમે ચોટી ગયા રાહુલ. અલ્યા, કોકનો ફોન આવી ગયો લાગે રાહુલભાઈ, કોકનો ફોન આવી ગયો એવું જ લાગે.
હેલો,
હા બોલો બોલો, હા બોલો.
કોઈનો ફોન આવે છે વચ્ચે.
હા, મને લાગે એવું કોકનો ફોન આવ્યો. તો મિત્રો, એમનો કોકનો ફોન આવી ગયો છે રાહુલભાઈને, બરોબર. એમનો ફોન આવી ગયો હતો તો એમને ફોન કટ કરી દીધો.
જો તને બી પકડાય.
તો મિત્રો, આ છે અમારો બેનો પ્રેમ, જો અમારા બંકો ઘરનો, જો બસ આખો દાડી લુગડો જે તે ગાભા ફેજ ફેજ કરે છે, બસ ગાભા ફેજ ફેજ કરે આખો દાડી.
હાય, ગાફા જ ફેંદવાના, જિંદગી ગાફામાં જ કાઢવાની છે અમારે.
તો મિત્રો, વાગ્યા છે સાત. તો મિત્રો, આગળ હવે મળીએ નેક્સ્ટ, ત્યાં સુધી જય માતાજી.
પેલી તો જીગર રાતે જ લાવી દીધી છે, જીગર માટે જ લખવું.
મિત્રો, ફરીથી આપણે આવી ગયા છે ને વાગ્યા છે રાતના આઠ. પછી ઝૂમ બધા જુઓ, આઠ વાગ્યા છે. અને મારો બંકો તો ભણાવે ભણીને ખરેખર કેટલું ભણશે આ તમે કઈ બોલ ભાઈ, તારી ભાષા મળી છે ફટાફટ.
ના હો, હું ભણીશ ભણીશ, એટલું બધું ભણીશ, એટલું બધું ભણીશ, બહુ બધું હું ભણીશ.
પછી હા, તો આટલા જ પડી.
ભણવાનું તો ખરી, ભણવું તો પડશે જ હવે. આટલા દિવસ ઘરનું કામ કર્યું, પણ હવે મને ઈચ્છા છે કે મારે ભણવું છે અને ભણવાની ઉંમર ના હોય, બરોબર?
હા, બરોબર બરોબર.
અને ભણવું ગમે મને, એટલે આપણે ભણશું.
તો શું ભણે છો કઈ દેવાય.
હું ભણું છું બારમાની એક્ઝામ, એટલે બારમાની એક્ઝામ આપવાની મારે.
તો મિત્રો, આ તો અમારે પાયલબેનનું ઇન્ટરવ્યુ. અને હવે આપણે મારા ઘરનો ટહુકતો મોયરો અને બંકો અને શું કહેવાય ભાઈ, શું કહેવાય, લડાકુ વિમાન, એનું ઇન્ટરવ્યુ લઈએ આપણે. બોલો બોલો.
જેને તુરિયાનું શાક ને બાજરીના રોટલા ખાવા એ કોમેન્ટ કરજો અને આવી જાયજો તો બનાવીને ખવડાવશું.
બરોબર. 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 બરોબર.
બરાબર. આ લહણનો છે.
હા,
તડકા ભડકા વાળું શાક.
તડકાને ભડકા કરે છે મિત્રો. હવે આમાં લડાકો વિમાનની તો વાત જ છોડ્યો તમે. અમે આખો દાડા કાઢીએ છે ને, તમે એક દાડો લડાકુ વિમાન રોડો ને તો હા આનંદ થઈ જાય.
મજા આવે તમને, આનંદ થાય એટલે એક નંબર આનંદ થાય તમને. છે ને પાંચ જ મિનિટે ખાવાનું આપે.
<laughs> તો મિત્રો
હા હા, રિયલીમાં રિયલીમાં અમારા ઘરમાં એક નિયમ છે. અમારા ઘરમાં ગમે ત્યાં આવે ને, અમારે ચાની તપેલી નીચે જ ના ઉતરે ગેસ ઉપરથી, મારે એવું હ.
હા તો મિત્રો રોજનું અમે એક લીટર દોઢ લીટર દૂધ ખાલી અમારે ચામાં જાય છે.
વધારે.
મિત્રો અમે કોઈ પણ એક ચોઈન્ટ જેટ ચા બીજા અમે કોઈ ઘરે જવા જતા નહીં, અમારો નિયમ ચાના ટાઈમે ચા, ખાવાના ટાઈમે ખાવાનું આપવાનું, એ અમારો નિયમ છે. અમે કોઈને એમને એમ જવા દેતા નહીં મિત્રો. તો આ જોઈએ અમારો બંકો. અને મિત્રો હવે આ બ્લોગને કરીશ આટલે એન્ડ. તો મળીએ આગળ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી ગોચરમાં.